નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટી સૌથી વધારે અત્યારે ગુજરાતની અંદર એક્ટિવ દેખાઈ રહી છે. આમ આદમી પાર્ટીએ પહેલા તો ચૈતર વસાવાનું નામ અનાઉન્સ કર્યું અને ત્યારબાદ હવે ઉમેશ મકવાણાનું નામ અનાઉન્સ કર્યું છે. ઉમેશ મકવાણા ભાવનગરથી લોકસભાની ચૂંટણી લડશે અને રાજનીતિમાં એક ગરમાવો પણ કહી શકાય, કારણ કે કોંગ્રેસ અત્યારે ક્યાંય લોકસભાની ચૂંટણીને લઈને એક્ટિવ નથી દેખાઈ રહી. એમના ઉમેદવાર કોણ હશે, શું થશે, શું નહીં, એની પણ લોકો ચર્ચા કરી રહી છે. પરંતુ આમ આદમી પાર્ટી અત્યારે એક્ટિવ થઈ ગઈ છે. ચૈતર વસાવા બાદ ઉમેશ મકવાણાનું નામ પણ અનાઉન્સ કરી દેવામાં આવ્યું છે. ઉમેશ મકવાણા આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે જ સીધા વાત કરીએ. ઉમેશભાઈ, તમારા નામની ઘોષણા કરી દેવામાં આવી છે, શું છે આપની પહેલી પ્રતિક્રિયા?
હા, પહેલા તો હું મારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે અમારા રાષ્ટ્રીય મહામંત્રી સંદીપ પાઠક સાહેબનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અને મારી ઉપર જે નાના કાર્યકર્તા ઉપર વિશ્વાસ મૂકી અને આવડી મોટી જવાબદારી આપી છે ભાવનગર લોકસભાના ઉમેદવાર તરીકે, એ ચોક્કસપણે વિશ્વાસ હું અપાવું છું કે એ ચોક્કસપણે લડીશું અને જીતીશું પણ.
તમે કહી રહ્યા છો લડીશું અને જીતીશું, પરંતુ ચૈતર વસાવા જ્યારે લોકસભાની તૈયારી શરૂ કરી તો એમને જેલમાં જવાનો વારો આવ્યો હતો. તમને લાગે છે કે કંઈક તમને રોકવા માટે પણ આ જ રીતનું કંઈક કરવામાં આવે?
આજ સુધીમાં તો ઉમેશ મકવાણા ઉપર એક પણ કેસ ક્રિમિનલ ગુજરાતની અંદર એક પણ પોલીસ સ્ટેશનમાં હજી સુધી નોંધાયેલો નથી. આજે મારી ઉંમર જુઓ તો 46 વર્ષ જેવી થઈ ગઈ છે. 46 વર્ષની અંદર એક પણ હજી સુધી ક્રિમિનલ કેસ મારી ઉપર કોઈ ગુજરાતના પોલીસ સ્ટેશનમાં કે ભારતભરના પોલીસ સ્ટેશનમાં નથી નોંધાયો. અને કદાચ હવે પછી નોંધાય, ખોટી ફરિયાદ કરે તો ચોક્કસપણે મારી ગુજરાતની જનતા માટે, ભાવનગરની જનતા માટે જેલમાં જવું પડે કે બોટાદની જનતા માટે જેલમાં જવું પડે તો ઉમેશ મકવાણા હર હંમેશ તૈયાર જ હોય છે.
એટલે ભાવનગરથી તમે ચૂંટણી લડશો, પરંતુ ત્યાં આગળ કોળી સમાજ અને પાટીદાર સમાજની જે વાત છે, હવે એમાં કઈ રીતે તમે તમારી, કારણ કે આખો વિસ્તાર જે છે અને ભાવનગર જ્યાં આગળ ભારતીબેન શિયાળ અત્યારે છે અને એવું કહેવાય રહ્યું છે કે મનસુખ માંડવિયા ત્યાંથી ચૂંટણી લડી શકે,
ચોક્કસપણે આ ચૂંટણી જે છે એ ઉમેશ મકવાણા નથી લડવાનો, એ મારી ભાવનગરની જનતા લડવાની છે, મારી બોટાદની જનતા લડવાની છે અને જીતવાની છે.
એટલે તમને લાગે છે કે હા, બિલકુલ.
સામે પછી ભારતીબેન શિયાળ હોય તોય ભલે કે મનસુખભાઈ હોય તોય ભલે, આ જે ચૂંટણી નથી પણ આ એક ભ્રષ્ટાચાર વિરુદ્ધમાં એક ગુજરાતની જનતા એ ચોક્કસપણે જીત થવાની છે. જેવી રીતના ગુજરાતની જનતાએ અમને 2000 જે ગત વિધાનસભામાં 13 કરતા વધુ અમને પર્સન્ટેજ વોટ આપ્યા હતા અને 5 ધારાસભ્ય અમને વિધાનસભામાં મૂક્યા હતા, એ રીતના જ અમે એ રીતના અમે અવાજ ઉઠાવ્યો છે ગૃહની અંદર, ગૃહની બહાર પણ, એવી જ રીતના ચોક્કસપણે ભાવનગરની જનતા માટે અને મારી બોટાદની જનતા માટે પણ સંસદમાં અવાજ ઉઠાવતા રહેવાના છે.
તમને લાગે છે કે જીતી શકશો? કારણ કે ભારતીય જનતા પાર્ટી છે અને ગુજરાતમાં 26માંથી 26 અને એમાં પણ 5 લાખની લીડથી જીતવાની વાત કરી રહી છે ભારતીય જનતા પાર્ટી.
ચોક્કસ, મેં તમને પહેલા પણ કીધું હતું, આજે ચૂંટણી જે છે એ ઉમેશ મકવાણા નથી લડવાનું, એ મારી ભાવનગરની જનતા લડવાની છે, મારી બોટાદની જનતા લડવાની છે. જ્યારે જનતા લડતી હોય તો જીત હંમેશા જનતાની જ હોય છે.
તમને ખ્યાલ હતો કે તમને કેન્ડિડેટ તરીકે અનાઉન્સ કરવાના છે?
નહીં, એટલે મને ખ્યાલ નહોતો, પણ મને આવડો મોટો મારી ઉપર વિશ્વાસ મૂક્યો મારા શીર્ષ નેતૃત્વએ, એના માટે હું હૃદયપૂર્વક આભાર માનું છું કે નાનો એવો હું આમ આદમી પાર્ટીનો એક કાર્યકર્તા છું, એક સૈનિક છું, પણ તેમ છતાં પણ જો આવડી મોટી જવાબદારી મને આપી હતી એના માટે આમ આદમી પાર્ટીનો હું આભારી છું.
અને ઉમેશભાઈ, સતત જેને કહી શકાય કે એવું કહેવાય રહ્યું છે અને ખાસ તમારા જ નેતાઓ એવું કહી રહ્યા છે કે સામ દામ દંડ ભેદની રાજનીતિ ભારતીય જનતા પાર્ટી કરે છે. તમને લાગે છે તમારા વિરુદ્ધ પણ હવે થઈ શકે?
ચોક્કસપણે કદાચ એનો જવાબ પણ અમને આપતા આવડે છે. ઈંટનો જવાબ પથ્થરથી આપવા અમે ટેવાયેલા છીએ, એટલે એની કોઈ ચિંતા નથી. પણ આ મેં તમને કીધું એમ આ ચૂંટણી જે છે એ ભ્રષ્ટાચારની વિરુદ્ધની ચૂંટણી છે અને આ ચૂંટણી જે છે એ પહેલી ને છેલ્લી છે. કદાચ પછી આની પછી જો ચૂંટણીમાં લોકશાહી પૂરી પણ થઈ જાય, પણ ચોક્કસપણે મને વિશ્વાસ છે મારી ભાવનગરની જનતા ઉપર, મારી બોટાદ જિલ્લાની જનતા ઉપર કે જનતા લડવાની છે અને ચોક્કસપણે જીતવાની પણ છે.
તમને કેમ લાગે છે કે લોકશાહી પૂરી થઈ જશે? લોકશાહી વાળો દેશ છે આપણો, દેશમાં લોકશાહી ચાલે છે, અહીંયા ઇલેક્શન થાય છે દર 5 વર્ષે.
ને કહેવાની જ લોકશાહી છે, બાકી તો સરમુખશાહી જેવું શાસન છે. કોઈ પણ વિરોધ પક્ષના નેતાઓને બોલવા નથી દેવામાં આવતા, જો બોલે તો એને જેલમાં નાખી દેવામાં આવે છે, એના પરિવારને પરેશાન કરવામાં આવે છે, એની ઉપર જીવલેણ હુમલા કરવામાં આવે છે. જ્યારે 2020ની વાત હોય તો આપને પણ ખબર છે કે ભાઈ હું જ્યારે ભારતીય જનતા પાર્ટી છોડી અને આમ આદમી પાર્ટી જોઈન કરી હતી ત્યારે પણ મારી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવ્યો હતો અને એક વર્ષ કરતાં પણ હું બેડલેસ રહેતો. એટલે પણ આ અમે ટેવાઈ ગયેલા છીએ, કદાચ અમારું લોહીનું છેલ્લું કચરું પણ વહી જશે તો તેમ છતાં પણ અમે ગુજરાતની જનતા માટે હર હંમેશ અવાજ ઉઠાવતા રહેવાના છીએ અને સેવા કરતા રહેવાના છીએ.
આપ કહી રહ્યા છો કે ગુજરાતની જનતા માટે હર હંમેશ તમે સેવા કરવાની વાત કરી રહ્યા છો, પરંતુ લોકસભાની ચૂંટણી છે, કારણ કે વિધાનસભાની ચૂંટણીમાં બોટાદમાંથી જીતવું થોડું આસાન હતું, પરંતુ ભાવનગર લોકસભા ક્ષેત્ર છે, ખૂબ મોટો વિસ્તાર છે, રણનીતિ કઈ રીતે બનાવશો?
ચોક્કસપણે આમ આદમી પાર્ટીનું અમારું ભાવનગરમાં ખૂબ સંગઠન સ્ટ્રોંગ છે, ખૂબ સારું છે. અમારે આમ જોઈએ તો એક એક તાલુકામાં અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે અને અમારે ઘણી બધી અમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સીટો પણ જીતેલા છે, નગરપાલિકા પણ જીતેલા છે. અને હાલ અત્યારે અમારું જે ભાવનગરનું જે સંગઠન છે એ ખૂબ જ સ્ટ્રોંગ છે. એટલે કે આમ જોઈએ ને તો અમારું બૂથ સુધી અમારું ઓલરેડી સંગઠન બની ચૂકેલું છે.
પણ તમને લાગશે, કારણ કે ચૈતરભાઈનો કેસ સામે છે, ચૈતરભાઈને અત્યારે જિલ્લામાં પ્રવેશ બંધી છે નર્મદા જિલ્લાની અંદર, આજુબાજુના વિસ્તારની અંદર સંકલન ને બધી મીટિંગ ને બધું કરી રહ્યા છે, કારણ કે અલગ અલગ 7 કોન્સ્ટિટ્યુન્સીઝ આવે છે. તમને પણ એ પ્રકારનું કઈ રીતે કોઈ ડર સતાવી રહ્યો છે?
ને એમાં બીવાની જરૂર નથી એમ, કારણ કે ડર તો ભારતીય જનતા પાર્ટીને હવે થઈ છે, કારણ કે ઉમેશ મકવાણાનું નામ જાહેર થયું છે એટલે ડર તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓને લાગી ગયો છે. કારણ કે હવે જે લડવાની છે, હવે જે લડાઈ છે એ મારે મહાભારતની લડાઈ છે. આમાં જે જનતા છે એ જનતા લડવાની છે અને જનતાની જીત ચોક્કસપણે થવાની છે.
પરંતુ હજી તો ઇન્ડિયા અલાયન્સનું નામ, ઇન્ડિયા અલાયન્સ સાથેની વાતચીત છે. આજે સંદીપ પાઠકે એવું કીધું કે ઇન્ડિયા અલાયન્સ સાથે અમારી વાતચીત ચાલી રહી છે, પરંતુ અમે નામ અનાઉન્સ કરી રહ્યા છે. માની લો કે ઇન્ડિયા અલાયન્સમાં કંઈક પણ આગુ પાછું થયું તો શું?
નહીં, એવું કાંઈ છે જ નહીં. આમ આદમી પાર્ટી એક ઇન્ડિયા એલાયન્સનો હિસ્સો જ છે અને અમને વિશ્વાસ છે કે અમે ઇન્ડિયા એલાયન્સનું જે ધર્મ હોય, એના નીતિ નિયમ હોય એને ફોલો કરવાના છીએ. અને અમારા શીર્ષ નેતૃત્વએ ગુજરાતમાં 8 સીટ જેટલી માગી છે, તેમાંની આજે 2 સીટ જાહેર કરી છે અને ચોક્કસપણે બાકીની સીટ ઉપર કોંગ્રેસ લડી શકે છે.
ઉમેશભાઈ, તમને પણ ખબર છે જો કોંગ્રેસ આવશે તો વોટ ડિવાઈડ થઈ જશે અને બીજેપીને જે 5 લાખની લીડ છે તે મળી જશે. ક્યાંક તમને લાગી રહ્યું છે કે એ તમે નુકસાન થશે?
ને એટલે કોઈ ગઠબંધન તૂટવાની કોઈ શક્યતા જ નથી. આમ આદમી પાર્ટી જે છે એ ઇન્ડિયા ગઠબંધનનો એક હિસ્સો જ છે, એટલે ઇન્ડિયા ગઠબંધનના ધર્મ નિભાવીને અમે દરેક રાજ્યમાં ચૂંટણી લડવાના છીએ.
પણ કોંગ્રેસે ત્યાંથી પોતાનું કેન્ડિડેટ અનાઉન્સ કર્યું તો?
નહીં, એટલે એવું થવાનું જ નથી, કારણ કે આ એની સાથે અમારા શીર્ષ નેતૃત્વની વાત થઈ ગયેલી છે ઓલરેડી અને સીટનું શેરિંગ ઓલરેડી થઈ ચૂકેલું છે.
કારણ કે સંદીપ પાઠકે આજે એવું કીધું કે હજી કંઈ નક્કી નથી થયું, પણ અમે અનાઉન્સ કરી રહ્યા છીએ.
નહીં, એવું સાહેબે નથી કીધું, પણ શીર્ષ નેતૃત્વ સાથે ચર્ચા વિચારણા કરી અને નામ ડિક્લેર થતા હોય છે અને બાકીનો ઇન્ડિયા ગઠબંધનનો અમે હિસ્સો છે, ઇન્ડિયા ગઠબંધનમાં રહીને જ અમે ચૂંટણી લડવાના છીએ.
તમને લાગે છે લોકસભા જીતવી આસાન રહેશે કે એટલી જ મુશ્કેલ?
મને મારી ભાવનગરની જનતા ઉપર ને મારી બોટાદ જિલ્લાની જનતા ઉપર પૂરો વિશ્વાસ છે. આ લડાઈ ચૂંટણી નથી, આ લડાઈ જે છે મેં પહેલા પણ કીધું એક મહાભારતની લડાઈ છે, સત્ય અને અસત્યની લડાઈ છે, ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ છે. એટલે ચોક્કસપણે હંમેશા જીત છે એ સત્યની જ થવાની છે.
ચલો ઉમેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર અને સૌથી પહેલા આપને ઉમેદવાર બનવા માટે ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
તો આ હતા ઉમેશ મકવાણા, જેમનું કહેવું છે કે જીત ભાવનગરની જનતાની થશે અને આ એક મહાભારતનું યુદ્ધ છે, જે મહાભારતનું યુદ્ધ લોકશાહી માટે તેઓ કરવા માટે જઈ રહ્યા છે. પરંતુ ઇન્ડિયા ગઠબંધને હજી ક્યાંય ઉમેદવાર કે સીટ શેરિંગને લઈને પોતાની વાત નથી કરી, તો તેવામાં એ પણ જોવાનું દિલચસ્પ રહેશે કે ચૈતર વસાવા બાદ હવે ઉમેશ મકવાણાનું નામ તો અનાઉન્સ થઈ ગયું, પરંતુ સીટ શેરિંગમાં શું થાય છે? આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.